ઇનોવા કાર ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત થયો હતો. અમદાવાદ શહેરના કુબેરનગર વિસ્તારમાં રહેતા 8 લોકો ઇનોવા કારમાં સવાર હતા, જેમાંથી 7 લોકોના મોત થયા છે, જ્યારે એક વ્યક્તિ હાલમાં ગંભીર ઇજાગ્રસ્ત હોવાના કારણે સારવાર અર્થે ખસેડવામાં આવ્યું છે. અમદાવાદ ઉદેપુર નેશનલ હાઈવે નંબર 48 પર ગોજારો અકસ્માત સર્જાયો હતો. ઇનોવા કાર ટ્રેલર પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘટના સ્થળ પર જ 7 લોકોના કમકમાટી ભર્યા મોત થયા હતા. ત્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થતા હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. શામળાજીથી અમદાવાદ તરફ જઈ રહેલા આ કાર અકસ્માતનો ભોગ બની હતી, જેમાં ફાયર વિભાગ દ્વારા ગાડી કાપીને 7 જેટલા મૃતદેહો 1.5 કલાક બાદ બહાર કાઢવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે કારનો કચ્ચર ઘાટ નીકળી જતા કારને ગ્રેડર વડે કાપી નાખવામાં આવી હતી. આ અકસ્માતના પગલે તાત્કાલિક 108 ફાયર વિભાગ, Himmatnagar A division, traffic police, DYSP, SP સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. મળતી માહિતી અનુસાર આ તમામ લોકો અમદાવાદના છે, જે પૈકી એક ઘાયલ છે કે જે અમદાવાદના કુબેરનગરનું હોવાનું સામે આવ્યું છે. આમ તો પોલીસે ઘટના સ્થળે પહોંચી હાઈવે ખુલ્લો કરાયો હતો.
સાબરકાંઠા જિલ્લાના શામળાજીથી હિંમતનગર આવતા રોડ ઉપર આજે સવારના એક ઇનોવા અને ટ્રેલર વચ્ચે અકસ્માત થયેલો. ઇનોવા ગાડી પાછળથી અથડાઈ ગયેલી, જેમાં સવાર જે વ્યક્તિઓ હતા એમાંથી એક ઈજા પામી છે, જે જીવિત છે. એ હની શંકરલાલ તોલવાણીને અત્યારે હોસ્પિટલ લઈ ગયા છે અને એની સારવાર ચાલુ છે. એ સિવાય જે અન્ય 7 વ્યક્તિઓ ગાડીમાં હતા તેઓના મરણ થયેલા છે અને આ તમામ રહેવાસી છે એ અમદાવાદના છે, એટલું અત્યારે હાલ જાણવા મળ્યું છે. અને પોલીસ તથા એમ્બ્યુલન્સ અને મેડિકલની ટીમ આ કાર્યવાહી કરી રહી છે.
નોંધનીય છે કે આ નેશનલ હાઈવે 48નું છેલ્લા 5 વર્ષથી વધારે સમયથી 4 લેનમાંથી 6 લેનમાં રૂપાંતર થઈ રહ્યું છે. આડેધડ ડાયવર્ઝન અને ખખડધજ હાઈવેને લઈને અનેકવાર અકસ્માત સર્જાતા હોય છે. તંત્રના પાપે આ અકસ્માત સર્જાયો હોય તેવું સ્થાનિકો માની રહ્યા છે. તંત્રની બેદરકારી ચોક્કસ રીતે દેખાઈ રહી છે. રિફ્લેક્ટર પણ લગાવ્યા નથી.